નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પંદર નવ બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસો ચાલીસથી પાંત્રીસો બત્રીસ રૂપિયા, સિંગદાણા બારસોથી ચૌદસો રૂપિયા, કલોજી ત્રણ હજાર પચાસથી છત્રીસો ત્રીસ રૂપિયા, રાયડો અગિયારસો વીસથી બારસો ચુમ્માલીસ રૂપિયા, એરંડા બારસો સોળથી તેરસો ચાર રૂપિયા, ચણા નવસો એકાવનથી અગિયારસો પંદર રૂપિયા, રજકા બીજ છ હજાર ત્રણસોથી આઠ હજાર ત્રણસો રૂપિયા, સુવા એક હજાર પચાસથી બારસો ચાલીસ રૂપિયા, મેથી આઠસો વીસથી બારસો પચાસ રૂપિયા, અડદ બારસો વીસથી સોળસો રૂપિયા, મગ તેરસો પચાસથી અઢારસો વીસ રૂપિયા, તુવેર એક હજાર પચાસથી તેરસો રૂપિયા, ધાણા તેરસો ચાલીસથી ચૌદસો સિત્તેર રૂપિયા, અજમો બારસો એંશીથી એકવીસો ત્રીસ રૂપિયા, સોયાબીન સાતસો પંચોતેરથી આઠસો ચાલીસ રૂપિયા, જુવાર છસો એંશીથી સાતસો પંચ્યાસી રૂપિયા, લસણ ચારસોથી એક હજાર રૂપિયા, વરિયાળી એક હજારથી ચૌદસો ત્રીસ રૂપિયા, તલકાળા બત્રીસોથી એકતાલીસો ત્રીસ રૂપિયા, તલ સફેદ પંદરસો પંદરથી ઓગણીસો સિત્તેર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો અઠ્યાવીસથી છસો દસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો સત્યાવીસથી પાંચસો એકસઠ રૂપિયા, મગફળી ઝીણી સાતસો સિત્તેરથી બારસો એકાવન રૂપિયા, મગફળી નવસો પચાસથી અગિયારસો રૂપિયા.
કપાસ ચૌદસો એકથી સોળસો સત્તાણું રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.